ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા બે હજાર સત્તર માં ફી અધિનિયમનો એક નિયમ લઈ આવવામાં આવ્યા હતા અને એફઆરસી કમિટીની સ્થાપના કરવામાં આવી હતી આ એફઆરસી કમિટી ચાર ઝોનના માં ડિવાઈડ કરવામાં આવી હતી એમાંની સૌરાષ્ટ્ર ઝોન ની એફઆરસી કમિટી એ રાજકોટ માં બેસે છે અને એક એના ચેરમેન હોય છે ત્યારે છેલ્લા ત્રણ મહિનાથી આ ચેરમેન ની નિમણૂક ના થવાના કારણે ઘણી બધી સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલો ની ફી ટલે ચડી છે અને આ સત્ર નવું ચાલુ થવાની આરે છે ત્યારે આ સેલ્ફ ફાઈનાન્સ સ્કૂલો ને એક બાનો મળી ગયો છે કે ભાઈ અમારી ફાઇલ તો

એના ઉપર પણ એક તપાસ કરવામાં આવે એવી સરકાર સમક્ષ અમે માંગ કરીએ છીએ અને જો ખરેખર તમારે ગરીબ વાલીઓ અને વિદ્યાર્થીનું ભલું કરવું હોય ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ સૌરાષ્ટ્રમાં અમે કેટલા કિસ્સાઓ સામે આવે છે વિદ્યાર્થીઓ ક્યાંક ચોપડાના નામે લૂંટાય છે વિદ્યાર્થીઓ ક્યાંક યુનિફોર્મના નામે લૂંટાય છે તો માત્ર ને માત્ર વિદ્યાર્થીઓને વાલીઓને જ લૂંટાવાનું તો આમાં સરકારની કોઈ ફરજ નથી સરકાર હું આખાડા કાન કરે છે એવું અમને લાગી રહ્યું છે કે સરકારની પણ મિલી ભગત હોય સરકારને પણ પૈસા મળતા હોય એવું અમને લાગી રહ્યું છે સરકારે આમાં જાગવું જોઈએ અને આ ગુજરાતના જે મધ્યમ અને ગરીબ વર્ગના જે વાલીઓ છે એને લૂંટતા અટકાવું છે અને તાત્કાલિક એફઆરસી કમિટીના ચેરમેન નિમણૂક કરવામાં આવે એવી અમારી માંગ છે